વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ ગુજરાતવાસીઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. ડીસાના જેજે વિદ્યા સંકુલ ખાતે કાર્યકર્તાઓ સાથે સ્નેહમિલન કાર્યક્રમ. મંત્રીશ્રીએ જેજે સંકુલ ખાતે વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમનો આરંભ કર્યો. બનાસ અને ગુજરાતવાસીઓને પર્યાવરણ જાળવવા અપીલ કરી. મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ ગુજરાતવાસીઓને ક્લાઇમેટ ચેન્જનો સંદેશો આપ્યો. ડીસા ખાતે કાર્યકરોને અને લોકોને અભિનંદન પાઠવ્યા. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા. સ્નેહીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
નવા વર્ષના નવા સંકલ્પો સાથે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં પાણી, પર્યાવરણ અને પર્યટક ઉપર ભાર અપાય એ દ્રષ્ટિમાં જગતજનનીને પ્રાર્થના કરી છે. આજે સૌ બનાસકાંઠાના લોકો આજે સ્નેહમિલન કાર્યક્રમની અંદર આ સંદેશો, ગ્રીન ગુજરાતનો સંદેશો લઈને જાય એ દિશાની અંદર કામ કરવાનો અવસર થયો છે. હું સૌ ગુજરાતના સૌ નાગરિકોને નવા વર્ષની ખૂબ શુભકામના પાઠવું છું. આ નવું વર્ષ સુખદાયી, ફળદાયી, યશસ્વી નીવડે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.